Gopal Italiya અને હર્ષભાઈ સંઘવી હવે આમને સામને ટ્વીટોનો દોર શરૂ કર્યો છે. ગુજરાતમાં એકબીજા પાર્ટીના નેતાઓ આમને સામને ટ્વીટ કરે અને એકબીજાને ટ્રોલ કરે એ ગુજરાતમાં કંઈ નવું નથી, પરંતુ આવું ગુજરાતમાં બનતું આવ્યું છે. અને આમ આદમી પાર્ટીના નેતા Gopal Italiya અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઘણી વખત ટ્વીટ કરી અને આમને સામને આવી ગયા છે, પણ ડિબેટ કરવામાં કાંઈક ને કાંઈક બંનેને મૂંઝવણ થતી હોય એવું તો લાગી રહ્યું છે. થોડાક દિવસો પહેલાં કચ્છમાં નકલી ઈડીની ટીમ પકડાઈ છે અને ત્યારથી રાજકારણ છે તે શરૂ થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગીરની વાત અને આપની સાથે હું છું હાર્દિક સિંગોડ. વાત કરવી છે કચ્છની. કચ્છ જિલ્લામાં નકલી ઈડીની ટીમ પકડાઈ છે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે તે ટ્વીટોનો દોર છે તે ચાલુ કરે છે. હર્ષભાઈ સંઘવી ટ્વીટ કરે છે અને જણાવે છે કે અરવિંદ કેજરીવાલ की आम आदमी पार्टी का एक और कारनामा सामने आया है। गुजरात में पार्टी के नेता ने ईडी की नकली टीम बनाई और उसे कैप्टन बनकर लोगों को लूटा। कच्छ में पकड़ाई गई ईडी की नकली टीम कमांडर गुजरात आम आदमी पार्टी का नेता निकला। यह है केजरीवाल के चेलों की करतूत के असली सबूत। Harsh Sanghavi આ ટ્વીટ કરે છે ત્યાંથી રાજકારણ છે તે ગરમાય છે અને તરત જ આમ આદમી પાર્ટી નેતા Gopal Italiya તે એક્ટિવ થાય છે અને તરત જ તેના ટ્વીટનો જવાબ તેને ટ્વીટથી આપે છે. Gopal Italiya કહે છે કે ભગોડા ભાગે ભડવીર નહીં. કહે છે કે ભગોડા ભાગી જાય પણ ભડવીર ન ભાગે. ટ્વીટ કરીને ટીવી પાછળ છુપાઈને બીજા ઉપર કીચડ ઉછાળવું એ ગલી મોહલ્લાના ટપોરી કે ટ્રોલરિયાનું કામ છે, ગૃહમંત્રીનું નથી. ગૃહમંત્રી પાસે પુરાવા હોય અને સાબિતી હોય તો સામે બેસે, મારી સાથે ડિબેટ કરે અને મને જાહેરમાં ખુલ્લો પાડે. ટીવીનો પાછળ છુપાઈને ફાંકા ફોજદારી કરવાને બદલે સામે આવો સંઘવી શેઠ, ડિબેટ કરો. જાહેરમાં મારી સાથે ડિબેટ કરીને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડો. જો Harsh Sanghavi Gopal Italiya સાથે જાહેરમાં ડિબેટ કરીને આમ આદમી પાર્ટીને ખુલ્લી પાડશે તો હું રાજકારણ છોડીને આજીવન ખેતી કરીશ. આ શબ્દો છે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાના, જે કહે છે કે Harsh Sanghavi મારી સાથે ડિબેટ કરે અને મને ખુલ્લો પાડે, મારી પાર્ટીને ખુલ્લો પાડે. જો એમાં હું ખોટો હોય તો આજીવન હું રાજકારણ છોડીશ અને ખેતી કરીશ. ગોપાલ ઇટાલિયાએ ચેલેન્જ ફેંકી છે હર્ષ સંઘવીને કે તમે મારી સાથે આવો અને જે કચ્છમાં નકલી ઈડીની ટીમ પકડાઈ છે, તમે કહો છો કે તે આમ આદમી પાર્ટીના નેતા છે, તો ડિબેટ કરી નાખો મારી સાથે. દૂધનું દૂધ પાણીનું પાણી. Gopal Italiya અને હર્ષભાઈ સંઘવી હવે આમને સામને ટ્વીટોનો દોર શરૂ કર્યો છે, પરંતુ આમાં ગુજરાતને શું ફાયદો અને શું નુકસાન એ તો ગુજરાતની જનતા જુએ છે. નેતાઓ છે એકબીજાને ટ્રોલ કરી અને આ પબ્લિકને બતાવે છે કે અમે આ કરીએ છીએ. જોઈએ આવનારા સમયમાં શું ખુલાસા થાય છે. ધન્યવાદ.